વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલીયા છેલ્લા ઘણા સમયથી પોતાના નિવેદનોના કારણે ખૂબ જ ચર્ચામાં આવ્યા છે અને હવે ગોપાલ ઈટાલીયા દ્વારા સીધા પ્રહાર હર્ષ સંઘવી ઉપર કરવામાં આવ્યા છે અને ક્યાંક એવું પણ કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં ખાતર નથી મળતું, પરંતુ એ દરેક જગ્યાએ દારૂ અને ડ્રગ્સ મળી જાય છે. આ વિષયને લઈને આજે વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જિગ્નેશ મેવાણીની પટ્ટા ઉતારવાની જે વાત હતી એ વાતનું સમર્થન ગોપાલ ઇટાલિયાએ આપ્યું હતું. ગોપાલ ઇટાલિયાએ ઘણા બધા નિવેદનો આપ્યા, સોશિયલ મીડિયા થકી પણ હર્ષ સંઘવી ઉપર આકરા પ્રહાર કર્યા હતા ને એ બાદ અત્યારે જ્યારે આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયતો ચાલી રહી છે એની અંદર પણ અવારનવાર ગોપાલ ઈટાલીયા છે તે દારૂ અને ડ્રગ્સના મુદ્દે બોલતા હોય છે. ત્યારે હવે વધુ એક આવું જ નિવેદન સામે આવ્યું છે. ગોપાલ ઇટાલિયાનું કહેવું છે કે દારૂ તો અત્યારે ગુજરાતમાં મળે છે, પરંતુ ડ્રગ્સે પણ અત્યારે હાલ ગુજરાતની અંદર માજા મૂકી છે. કોના રહેમ નજર હેઠળ આવું બધું થઈ રહ્યું છે એવા સીધા જ સવાલો પૂછ્યા છે અને ખાસ કરીને હર્ષ સંઘવી જે નાયબ મુખ્યમંત્રી છે એમના ઉપર પણ આકરા પ્રહાર કર્યા છે. સૌથી પહેલા તો ગોપાલ ઇટાલિયા આ વિષયને લઈને શું કહ્યું સાંભળીએ.
માં જે રીતે ખુલ્લેઆમ ડ્રગ્સ અને દારૂ ભયંકર રીતે વેચાઈ રહ્યું છે, દારૂ તો દારૂ પણ ડ્રગ્સે જે માજા મૂકી છે, નાના નાના ગામડા સુધી ડ્રગ્સ ફેલાઈ ચૂક્યું છે. જે ગામમાં ખેડૂતોને ખાતર નથી મળતું એ ગામમાં ડ્રગ્સ આસાનીથી મળે છે. આટલી હદે ખરાબ પરિસ્થિતિ ગુજરાતની હોવા છતાં પણ જે રીતે ગુજરાતની ભાજપની સરકાર અને ભાજપના ગૃહમંત્રી લાજવાના બદલે ગાજે છે એ બહુ જ દુઃખદ બાબત છે. આ ગુજરાતમાં ગાંધી અને સરદાર પટેલ જેવા વિશ્વ નેતાઓ અહીંથી આગળ વધ્યા છે. આ ધરતીના પનોતા પુત્ર છે. દુનિયા આખીએ જે ગાંધીજીની નોંધ લીધી હોય એ ગાંધીના ગુજરાતમાં ખાતર ન મળે પણ ડ્રગ્સ જોઈએ એટલું મળે, એ પરિસ્થિતિ કેટલી દુર્ભાગ્યપૂર્ણ છે. આ પરિસ્થિતિ સામે આમ આદમી પાર્ટી પહેલાથી લડતી આવી છે અને હમણાં જ્યારે કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી અવાજ ઉઠાવ્યો તો આમ આદમી પાર્ટી વતી અમે બધાએ ખુલ્લું સમર્થન કર્યું છે. ગુજરાતના ગૃહમંત્રીને સહેજ પણ થોડી ઘણી પણ ગુજરાતની જનતાની ચિંતા હોય, આ ડ્રગ્સના દૂષણ બાબતે ગંભીર હોય, તો મેં આજે માંગણી કરી છે કે સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવે. ગુજરાતની વિધાનસભામાં સર્વપક્ષીય ક્રિકેટ મેચ રમાડવામાં આવે છે, સર્વપક્ષીય ધૂળેટી રમાડવામાં આવે છે, સર્વપક્ષીય ભોજન સમારંભ થાય છે, તો ગુજરાતની ડ્રગ્સની પરિસ્થિતિ બાબતે સર્વપક્ષીય બેઠક ગૃહમંત્રીના નેતૃત્વમાં થવી જોઈએ એવી મેં માંગણી કરી છે. જો ગૃહમંત્રી ડ્રગ્સ બાબતે, દારૂ બાબતે ગંભીર હશે, જો ગૃહમંત્રીને હપ્તા નહીં મળતા હોય તો સર્વપક્ષીય બેઠક બોલાવશે. એ બેઠકમાં અમે પણ જઈશું અને બધાય ભેગા મળીને ગુજરાતમાંથી ડ્રગ્સ દારૂનું દૂષણ કેવી રીતે નાબૂદ થાય, કેવી રીતે કાયદામાં ફેરફાર કરવો જોઈએ, પોલીસની પ્રક્રિયામાં શું ફેરફાર કરવો જોઈએ, ન્યાય વ્યવસ્થામાં શું ફેરફાર કરવો જોઈએ, એ બધી ચર્ચા અમે સર્વપક્ષી બેઠક જો ગૃહમંત્રી બોલાવશે તો એમાં કરશું.
ગોપાલભાઈ, જે રીતના હમણાં યુનિટી માર્ચ નીકળી છે અને બરોડાના સાંસદે લખ્યું છે કે તમામ રાજકીય પક્ષો અમારી સાથે જોડાય, શું કહેવું છે આ બાબતે? તો આમંત્રણ મળ્યું છે કે?
યુનિટી માર્ચના નામે જે હાલે છે એમાં બુટલેગરો, ગુંડાઓ, જમીન માફિયાઓ, વ્યાજ માફિયાઓ, ચોર ચપાટાઓની યુનિટી બતાવવાની કોશિશ થઈ રહી છે કે આ બધા એક છે અને જનતા અલગ પડી ચૂકી છે. તમે યુનિટી માર્ચમાં ગામો ગામ જે નેતાઓ નીકળ્યા છે ઝંડા લઈને, એના મોઢા જોશો તો કેટલાક બુટલેગરો છે, કેટલાકે સરકારી જમીન પચાવી પાડી છે, કેટલાક તોડબાજો છે, કેટલાક સરકારી ગ્રાન્ટો ખાઈ ગયા છે. આ બધા લોકોની યુનિટીનું પ્રદર્શન કરવા માટે કે ગુજરાતના તમામ બે નંબરિયાઓ એક છે અને એક બનીને રહેશે એવું દર્શાવવા માટે યુનિટી માર્ચનું તૂત ઊભું કરવામાં આવ્યું છે. વાસ્તવિકતા તો એ છે કે સમાજની અંદર આજે આ ડ્રગ્સના દૂષણના કારણે, ગુંડાઓના કારણે એટલી બધી ચિંતા વ્યાપી ગઈ છે કે માણસને પોતાના પરિવારના બાળકો ઘરે પાછા ન આવે ત્યાં સુધી ચિંતા થયા કરે છે. એ ચિંતા ઉપર ચિંતન કરવાના બદલે નવા નવા ઝંડાઓ લઈ અને યાત્રાઓ કાઢવાનું જે ભાજપ કામ કરે છે એ જનતાની આંખમાં ધૂળ નાખવાનો ધંધો છે.
જી ગોપાલભાઈ.
જે રીતે ગોપાલ ઇટાલિયાનું ડ્રગ્સને લઈને, દારૂને લઈને આ નિવેદન સામે આવ્યું છે અને તેની સાથે જ અત્યારે હાલ આ સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે, એ વાતને લઈને પણ તેમના દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છે કે jigneshmevani દ્વારા આ વાતનો વિરોધ કરવામાં આવ્યો છે. ચૈતર વસાવા હોય તો એમના દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે જે રીતે અત્યારે હાલ ગુજરાતમાં દારૂ અને ડ્રગ્સ છે એ દરેક વસ્તુ ચાલી રહી છે, તો કેમ પછી સરકાર દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, એવી પણ વાત તેમના દ્વારા કરવામાં આવી છે. જોવાનું રહેશે કે આ ઘટનાની અંદર હવે કયો વળાંક આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.